હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો આજે મિત્રો આપણે police constable model paper number ચોપન, જેના અંદર એમસીક્યુ સાઠ આપણે ભણીશું મિત્રો. આ સાઠે સાઠ જે પ્રશ્નો છે મિત્રો, એ જીકેના પ્રશ્નો છે, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ જે એકસો વીસ ગુણનો પૂછાવાનો છે મિત્રો, એના અંદર સો ટકા કામ આવવાના છે. હવે તમને ખબર છે મિત્રો કે આપણી ચેનલ પર મોડલ પેપરની સિરીઝ ચાલુ છે, જેના અંદર આપણે આ વીડિયો સાથે એકથી ચોપન મોડલ પેપર બનાવ્યા છે મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારેના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number ચોપન, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો જીકેના સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટ કઈ સાલમાં બની હતી? તો ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટ મિત્રો બે હજાર એકવીસના અંદર બની હતી. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું છે? તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે અમદાવાદના અંદર આવેલું છે, જે ભારતનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કહેવાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પઢાર નૃત્ય કોનું છે? તો પઢાર નૃત્ય જે છે ને મિત્રો, એ નળકાંઠાના પઢારોનું છે, બરોબર? નળકાંઠાના પઢારોનું મિત્રો આ પઢાર નૃત્ય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે વોટસન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો વોટસન મ્યુઝિયમ જે છે મિત્રો, એ રાજકોટના અંદર આવેલું છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાર્ટન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો બાર્ટન મ્યુઝિયમ જે છે ને મિત્રો, એ ભાવનગરના અંદર આવેલું છે, બરોબર? તો જુઓ મિત્રો, જીકેના આ લેવલના પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર જોવા મળશે. એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી પ્રજાનો લોક ઉત્સવ કયો છે? તો ડાંગ દરબાર જે છે મિત્રો, એ ડાંગી પ્રજાનો લોક ઉત્સવ કહેવાય છે, બરોબર? ડાંગ દરબાર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માણ આખ્યાન કલા શિક્ષણ ક્યાં આવેલું છે? તો માણ આખ્યાન કલા શિક્ષણ જે છે મિત્રો, એ વડોદરાના અંદર આવેલું છે અને એની સ્થાપના મિત્રો ઓગણીસો બ્યાસીના રોજ કરવામાં આવી હતી. હવે આઠમા નંબરનો પ્રશ્ન છે અને મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાતી ભાષાના પરદેશી પ્રેમી કોણ છે? તો એલેક્ઝાન્ડર ફાર્બસ જે છે મિત્રો, એ ગુજરાતી ભાષાના પરદેશી પ્રેમી તરીકે ઓળખાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આધુનિક માણભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? તો આધુનિક માણભટ્ટ તરીકે ધાર્મિકલાલ પંડ્યા ઓળખાય છે. તો મિત્રો, હવે તમને પ્રશ્ન થતો હશે કે આપણા પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમના અંદર ગુજરાતી ભાષા તો આપેલી નથી, વ્યાકરણ આપી છે પણ ભાષા નથી આપેલી. તો તમારી ગુજરાતી ભાષા તો નથી આપી મિત્રો, પણ પોલીસ કોન્સ્ટેબલના અંદર જીકે નામનો પોર્શન આપેલો છે, બરોબર? તો જીકેના અંદર આ ગુજરાતી ભાષા તમારી પૂછાઈ શકે છે મિત્રો, એટલા માટે આજે ગુજરાતી ભાષાના પ્રશ્નો લેવા પડ્યા છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કદંબ નૃત્યશાળા સાથે કઈ વ્યક્તિ જોડાયેલી છે? તો કુમુદિની લાખિયા જે છે મિત્રો, એ કદંબ નૃત્યશાળા સાથે સંકળાયેલા વ્યક્તિ છે, બરોબર? જેમનું નામ છે કુમુદિની લાખિયા, યાદ રાખી લેજો.
હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૃણાલિની સારાભાઈ કઈ સંસ્થાના છે? તો જોઈ લો મિત્રો, મૃણાલિની સારાભાઈની કઈ સંસ્થા છે? તો દર્પણ નામની સંસ્થાની મિત્રો સ્થાપના મૃણાલિની સારાભાઈ કરેલી છે, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન જીકે થ્રુ પૂછાયેલો છે, બરોબર. તો આ વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો, એટલે વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા માટે હજુ આવા મોડલ પેપર આવતા રહેશે અને પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો હજુ સમય છે તમારી જોડે, બરોબર, મહેનત કરી લેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇલાક્ષી ઠાકોરની નૃત્ય સંસ્થાનું નામ જણાવો. તો નૃત્ય ભારતી નામની જે સંસ્થા છે મિત્રો એ ઇલાક્ષી ઠાકોરની છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્મિતા શાસ્ત્રીની નૃત્ય સંસ્થાનું નામ જણાવો. તો નર્તન, યાદ રાખી લેજો, નર્તન નામની જે સંસ્થા છે મિત્રો એ સ્મિતા શાસ્ત્રીની નૃત્ય સંસ્થા છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંગીત સુધારક ગ્રંથના રચયિતા જણાવો. તો હરિપાલ, યાદ રાખી લેજો, હરિપાલ જે છે મિત્રો એ સંગીત સુધારક ગ્રંથના રચયિતા કહેવાય છે, બરોબર. હરિપાલ યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વેદમાં સંગીતનો ઉલ્લેખ છે? તો તમને ખબર હશે મિત્રો, સામવેદના અંદર સંગીતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસંત રજબ, યાદ રાખજો, વસંત રજબ દિવસ ક્યારે ઉજવાય છે? તો એક જુલાઈના રોજ મિત્રો વસંત રજબ દિવસ ઉજવવામાં આવે છે. તો જો મિત્રો આ મહત્વના દિવસો છે ને મિત્રો, એના અંદરથી એક માર્ક્સનો પ્રશ્ન તમને સો ટકા પૂછાશે, બરોબર. કઈ તારીખે પૂછાય છે એ મહત્વનું છે, બરોબર, એટલે યાદ કરી લેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાતમાં વ્યવસાય પ્રવૃત્તિના પ્રણેતા કોણ છે? તો અંબુભાઈ પુરાણી અને છોટુભાઈ પુરાણી આ બંને ભાઈઓ છે મિત્રો, જે ગુજરાતના અંદર વ્યવસાય પ્રવૃત્તિના પ્રણેતા કહેવાય છે, બરોબર. અંબુભાઈ પુરાણી અને છોટુભાઈ પુરાણી. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સસ્તું સાહિત્ય આપનાર કોણ છે? તો ભિક્ષુ અખંડાનંદ જે છે મિત્રો, એમને આ સસ્તું સાહિત્ય આપેલું છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર રાવળ જે છે મિત્રો એ કલાગુરુ તરીકે ઓળખાય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીરાજી સાગરા, યાદ રાખજો, પીરાજી સાગરા અને ભૂપેન ખખ્ખર કઈ કલા સાથે સંકળાયેલા છે? તો ચિત્રકળા સાથે મિત્રો આ બંને વ્યક્તિ સંકળાયેલા છે, બરોબર, ચિત્રકળા. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન છે અને મહત્વનો પ્રશ્ન છે કે ચકોર ઉપનામ કયા કાર્ટૂનિસ્ટનું છે? તો ચકોર ઉપનામ જે છે મિત્રો બંસીલાલ વર્માનું છે અને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલું છે ચકોર ઉપનામ, બરોબર, બંસીલાલ વર્માનું. તો જો મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરજો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત છે કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આપણી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે બે પ્લેલિસ્ટ ચાલુ છે જે ખૂબ જ મહત્વના છે. આ બંને પ્લેલિસ્ટ મિત્રો એવા છે કે તમારો પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો છે ને એના અંદર ઘણું બધું કવરઅપ થઈ જશે.
તો જાણી લો મિત્રો, જે પહેલા નંબરનું પ્લેલિસ્ટ છે મિત્રો એ મોડલ પેપરનું છે, જે આ વિડીયો બન્યું છે એ પ્રમાણેનું છે, બરોબર. તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો એકથી લઈને આ વિડીયો સાથે ચોપન મોડલ પેપર બનાવેલા છે, બરોબર. એ બધા મિત્રો ચેનલ પર પણ જોવા મળશે પ્લેલિસ્ટના ફોલ્ડરના અંદર, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એનું લિંક આપી દે, બરોબર. મોડલ પેપર તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો અને તમારા જે એજ્યુકેશન ગ્રુપ હોય ને એના અંદર પણ શેર કરી દેજો મિત્રો. આવા મોડલ પેપર આવતા રહેશે જ્યાં સુધી તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ પૂરી ન થાય ત્યાં સુધી. બીજા નંબરનું પ્લેલિસ્ટ બનાવેલું છે મિત્રો, એ છે મિત્રો સ્પેશિયલ વિડીયો પર, જે તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે, બરોબર. એ સ્પેશિયલ વિડીયોના અંદર મિત્રો જુઓ, ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, આ બધા ટોપિક ઉપર સ્પેશિયલ વિડીયો બનાવે છે, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવશે. અને આ જે બધા ટોપિક છે ને મિત્રો તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર મૂકવામાં આવેલા છે, બરોબર. જો આગળ અભ્યાસક્રમ વિશે માહિતી આપી એ વખતે તમને સમજમાં આવી જશે, બરોબર. તો આ બંને પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ જોવા મળશે પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર, અને બીજું કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર જોવા મળશે, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાનો છે. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંગીત કલાગર ગ્રંથની રચના કોણે કરી હતી? તો ડાયાલાલ નાયક જે છે મિત્રો એમણે સંગીત કલાગર ગ્રંથની રચના કરેલી છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રસ કૌમુદી, યાદ રાખજો, રસ કૌમુદી ગ્રંથની રચના કોણે કરી? તો આનો જવાબ આવ્યો છે મિત્રો શ્રીકંઠ. યાદ રાખી લેજો, શ્રીકંઠ જે છે ને એમણે રસ કૌમુદી ગ્રંથની રચના કરી હતી, બરોબર, શ્રીકંઠ. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સંગીતકાર તરીકે કોનું નામ મોખરે છે? તો ગૌરાંગ વ્યાસ એ જે વ્યક્તિ છે મિત્રો એ ગુજરાતી સંગીતકાર તરીકે નામ એનું મોખરે છે, બરોબર, ગૌરાંગ વ્યાસનું. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવત ગૌ મંડળની રચના કરનારનું નામ જણાવો. તો આમનું નામ છે મિત્રો રાજા ભગવતસિંહજી, જેમણે ભગવત ગૌ મંડળની રચના કરાવી હતી. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાર કલાકમાં ઇંગ્લિશ ચેનલ સર કરનાર ગુજરાતી કોણ છે? તો સુફિયાન શેખ છે મિત્રો, જેણે બાર કલાકના અંદર ઇંગ્લિશ ચેનલને સર કરી હતી, બરોબર. સુફિયાન શેખ ઘણી બધી પરીક્ષાના અંદર જીકે થ્રુ આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સફાઈ વિદ્યામાં કોણે મેગ્સેસે એવોર્ડ મળ્યો છે? તો ઈશ્વરભાઈ પટેલને મિત્રો સફાઈ વિદ્યાના અંદર મેગ્સેસે એવોર્ડ મળેલો છે, બરોબર, ઈશ્વરભાઈ પટેલને. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચરોતર એજ્યુકેશન સોસાયટીના સ્થાપક કોણ હતા? તો મોતીભાઈ અમીન જે છે મિત્રો એ ચરોતર એજ્યુકેશન સોસાયટીના સ્થાપક કહેવાય છે, બરોબર, મોતીભાઈ અમીન. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરદાર પટેલની કાંસ્ય પ્રતિમા કોણે બનાવી હતી? તો સરદાર પટેલની કાંસ્ય પ્રતિમા જે છે મિત્રો એ કાંતિભાઈ પટેલે બનાવી હતી. કોને બનાવી હતી? કાંતિભાઈ પટેલે. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના ક્યારે થઈ હતી? તો ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના મિત્રો ઓગણીસો ચારના અંદર થઈ હતી. રણજીતરામ રાવાભાઈ મહેતાએ આમની સ્થાપના કરી હતી અને એ છે મિત્રો આ અમદાવાદના અંદર આવેલી છે, બરોબર.
હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાહિત્ય સભા કયો પુરસ્કાર આપે છે? તો આનો જવાબ આવે મિત્રો રણજીત રામ સુવર્ણ ચંદ્રક જે છે મિત્રો એ ગુજરાત સાહિત્ય સભા પુરસ્કાર આપે છે, બરોબર. રણજીત રામ સુવર્ણ ચંદ્રક એ પુરસ્કારનું નામ છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી કયા નામથી ઓળખાય છે? તો ગુજરાત વિદ્યાસભાના નામથી મિત્રો ઓળખાય છે આ ગુજરાત વર્નાક્યુલર સોસાયટી. તો જો મિત્રો, આ તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર આવા પ્રશ્નો જીકે થ્રુ તમને પૂછાશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ બનાવ્યા છે, એ બંને ખૂબ જ મહત્વના છે. ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર એ બંનેની લિંક આપી છે, બરોબર, ત્યાંથી પણ તમે જોજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાર્થ શબ્દકોશનું પ્રકાશન કોના દ્વારા થાય છે? તો ગુજરાત વિદ્યાપીઠ દ્વારા મિત્રો આ સાર્થ શબ્દકોશનું પ્રકાશન થાય છે, બરોબર, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિખ્યાત જાદુગર કે લાલ કયા રાજ્યના છે? તો ગુજરાતના છે મિત્રો આ કેલાલ, બરોબર, જે વિખ્યાત જાદુગર છે, બરોબર, ગુજરાતના છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જનરલ માણેક શાહ ક્યાંના વતની હતા? તો ગુજરાતના વતની હતા આ જનરલ માણેક શાહ. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામ પિત્રોડા કયા રાજ્યના વતની છે? તો ગુજરાતના વતની છે મિત્રો આ સામ પિત્રોડા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વિદ્યાસભાનું પ્રકાશન કયું છે? તો બુદ્ધિપ્રકાશ જે છે ને ગુજરાત વિદ્યાસભાનું પ્રકાશન છે બુદ્ધિપ્રકાશ. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાહિત્ય પરિષદનું પ્રકાશન કયું છે? તો પરબ જે છે મિત્રો એ ગુજરાત સાહિત્ય પરિષદનું પ્રકાશન છે પરબ, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો, અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો જીકે થ્રુ તમને પૂછાઈ શકે છે, બરોબર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદ સાહિત્ય સભા ક્યાં આવેલી છે? તો સુરતના અંદર આવેલી છે મિત્રો આ નર્મદ સાહિત્ય સભા, બરોબર. ક્યાં આગળ આવેલી છે? સુરતના અંદર આવેલી છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે ગુજરાતમાં ચાર કૃષિ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો દાંતીવાડા, આણંદ, જુનાગઢ અને નવસારી. યાદ રાખી લેજો મિત્રો, આ ચાર શહેરના અંદર મિત્રો આ કૃષિ યુનિવર્સિટી આવેલી છે, દાંતીવાડા, આણંદ, જુનાગઢ અને નવસારીના અંદર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો વીસના રોજ મિત્રો આ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ઓગણપચાસના રોજ મિત્રો આ ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. તો મિત્રો જોઈ લેજો, જીકેના અંદર મહત્વની જે સંસ્થાઓ છે ને ક્યારે સ્થાપના થઈ હોય એ મહત્વના વર્ષ મિત્રો તમારા જીકેના અંદર સો ટકા પૂછાઈ શકે છે.
હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન છે, મહત્વનો પ્રશ્ન છે કે પંડિત ઓમકારનાથનું જન્મસ્થળ કયું છે? તો જહાજ ગામ, જે ખંભાતના અંદર આવેલું છે. યાદ રાખી લેજો, જહાજ ગામ છે એ ખંભાતના અંદર આવેલું છે, જે પંડિત ઓમકારનાથનું જન્મસ્થળ કહેવાય છે. તો જો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો ચોપનમાં નંબરનું મોડલ પેપર છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા, તેતાળીસ પ્રશ્નો આપણે સમજ્યા છીએ. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરી જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે મહત્ત્વની બાબત એ છે કે તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો પંદર છ બે હજાર પચીસ સંભવિત ડેટ છે મિત્રો, જેના અંદર પેપર તમારું લેવરાઈ જવાનું છે મિત્રો. તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા પહેલાં મિત્રો આખો અભ્યાસક્રમ આ સ્ક્રીન ઉપર જોવાય છે, સમજી લેજો મિત્રો, બરોબર. હવે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર મિત્રો તમારું પોલીસ કોન્સ્ટેબલનું બસો ગુણનું પેપર લેવરાવાનું છે. પાર્ટ વન છે મિત્રો એંસી ગુણનો તમારે પૂછવાનો છે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ ગુણના અંદર પૂછાશે, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ ગુણના અંદર પૂછાશે, બરોબર. એટલે પાર્ટ વન કુલ જે છે એ એંસી ગુણનો પૂછાવાનો છે. તો એંસી ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે પાર્ટ વનના અંદર, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુ જે છે મિત્રો એકસો વીસ ગુણનો છે, જેના અંદર ભારતનું બંધારણ ત્રીસ ગુણનું પૂછાશે મિત્રો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત છે કે બંધારણના ઘણા બધા વિડીયો આપણી ચેનલ પર બનાવ્યા છે, જે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે છે, બરોબર. ચેનલ પર જઈને સર્ચ કરીને જોઈ લેજો, ત્રીસ ગુણ છે મિત્રો બંધારણના, બરોબર, બધું પાકું કરી લેજો. બીજા નંબરમાં આપીશું વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન ચાલીસ ગુણના અંદર પૂછાશે. ઇતિહાસ સાંસ્કૃતિક વારસો ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે. એટલે પાર્ટ ટુ આમ કુલ એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો એકસો વીસ ગુણના અંદરથી પાસ થવા માટે મિત્રો અડતાલીસ ગુણ ફરજિયાત લાવવાના, અડતાલીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ, બરોબર, નહીં તો તમે ફેલ થશો. તો જો મિત્રો પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર જે ક્રાઇટેરિયા આપ્યો છે મિત્રો એ પ્રમાણે તમારા માર્ક્સ લાવવાના રહેશે. અને સ્ક્રીન ઉપર જોવા મળતો મિત્રો આખો તમારો અભ્યાસક્રમ છે, બરોબર. હજુ તમારા જોડે સમય છે મિત્રો, જે સબ્જેક્ટના અંદર તમને જે ટોપિકના અંદર કચાશ લાગતી હોય તો તૈયારી કરી દેજો મિત્રો. અને સારી રીતે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ બનાવે છે પોલીસ કોન્સ્ટેબલ માટે. એક છે મોડલ પેપર, જે આ વિડીયો સાથે એકથી ચોપન મોડલ પેપર બનાવે છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે. એ ચેનલ પર મિત્રો પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર જોવા મળશે અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, બરોબર. ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, આવા મોડલ પેપર આવતા રહેશે. બીજા નંબરનું છે મિત્રો સ્પેશિયલ મિત્રો ટોપિક ઉપર વિડીયો બનાવે છે. દાખલા તરીકે બંધારણના વિડીયો, વિજ્ઞાન ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળના વિડીયો બનાવેલા છે, બરોબર. તો આ ટોપિક ઉપર મિત્રો આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, એ બધા જોવા હોય તો ચેનલ ઉપર પ્લેલિસ્ટના અંદર જઈને તમે જોઈ લેજો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો, બરોબર. હવે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલના જે બે પ્લેલિસ્ટ બનાવે છે એની લિંક પણ મૂકે અને મહત્ત્વના વિડીયો પણ મૂકતો રહે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, ત્યાંથી બધા વિડીયો મળી રહે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પુષ્પાબહેન મહેતા કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે? તો વિધવા અને ત્યક્તા અને ત્યક્તા બહેનોનું કલ્યાણ. યાદ રાખી લેજો મિત્રો, આ પુષ્પાબહેન મહેતા જે છે મિત્રો એ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે? વિધવા અને ત્યક્તા બહેનોનું કલ્યાણ માટે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અરુણાબહેન દેસાઈનું નામ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે? તો આનો જવાબ આવે છે કન્યા કેળવણી સાથે મિત્રો અરુણાબહેન દેસાઈનું નામ છે મિત્રો સંકળાયેલું છે, બરોબર, કન્યા કેળવણી સાથે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના સ્થપતિ કોણ છે? તો બાલકૃષ્ણ દોશી જે છે મિત્રો સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના સ્થપતિ છે, બરોબર, બાલકૃષ્ણ દોશી. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમાર માસિકના આદતંત્રી કોણ હતા? તો રવિશંકર રાવળ જે છે ને મિત્રો એ કુમાર માસિકના આર્ધતંત્રી છે, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુસાળી મા તરીકે કોણ જાણીતું છે? તો ગીજુભાઈ બધેકા જે છે મિત્રો એ મુસાળી મા તરીકે જાણીતા છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ બાલ મંદિર કોણે શરૂ કરાવેલું? તો આનો જવાબ આવે છે મિત્રો દરબાર ગોપાળદાસ. એમણે છે મિત્રો આ ગુજરાતના અંદર સૌપ્રથમ બાલ મંદિર મિત્રો શરૂ કરાવેલું, બરોબર. નામ છે દરબાર ગોપાળદાસ. ઓગણીસો પંદરના અંદર વસો ખાતે કરાવ્યું હતું, બરોબર, યાદ રાખી લેજો. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આઝાદ હિન્દ ફૌજ વતી કેસ લડનાર ગુજરાતી કોણ હતા? તો ભુલાભાઈ જીવાભાઈ દેસાઈ જે છે મિત્રો એ આઝાદ હિન્દ ફૌજ વતી કેસ લડનાર છે, બરોબર. વ્યક્તિનું નામ છે ભુલાભાઈ જીવાભાઈ દેસાઈ. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરોતરનું મોતી કોને કહેવાય છે? તો મોતીભાઈ અમીનને મિત્રો ચરોતરનું મોતી કહેવાય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનેચર ઉપનામ કોનું મળ્યું હતું? તો વનેચર ઉપનામ છે ને મિત્રો હરિનારાયણ આચાર્યનું છે, બરોબર, હરિનારાયણ આચાર્યનું. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના સ્થાપક કોણ છે? તો ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના સ્થાપક છે મિત્રો એલેક્ઝાન્ડર ક્લિનોક ફાર્બસ છે, બરોબર, એલેક્ઝાન્ડર ક્લિનોક ફાર્બસ જે વર્નાક્યુલર સોસાયટીના સ્થાપક છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભવાઈની શરૂઆત કરાવનાર કોણ હતા? તો અસાઈ ઠાકર જે છે ને એમણે ભવાઈની શરૂઆત કરાવી હતી. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોમનાથ મંદિરના શિલ્પકાર કોણ હતા? તો પ્રભાશંકર સોમપુરા જે છે મિત્રો એ સોમનાથ મંદિરના શિલ્પકાર કહેવાય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો પગપાળા પ્રવાસ કરનાર ગુજરાતીનું નામ જણાવો. તો સબળસિંહ વાળા છે મિત્રો, જેમણે વિશ્વનો પગપાળા પ્રવાસ કરેલો છે, બરોબર, અને ગુજરાતી છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાઇટ્સ લાઇવલીહુડ, યાદ રાખી લેજો, રાઇટ લાઇવલીહુડ એવોર્ડ વિજેતા કોણ છે? તો રજની કોઠારી છે, બરોબર. કોણ છે? રજની કોઠારી. ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો આ પ્રશ્ન છે, થોડું ધ્યાન આપજો.
હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું વડું મથક કયું છે? તો આણંદ જે છે મિત્રો, એ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું વડું મથક છે, બરોબર, આણંદ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાલકૃષ્ણ દોશી કઈ કલા સાથે સંકળાયેલ નામ છે? તો સ્થપતિ છે મિત્રો, યાદ રાખી લેજો. આ બાલકૃષ્ણ દોશી કોણ છે? સ્થપતિ છે. હવે નીચે જોવા મળે છે મિત્રો સાઠમા નંબરનો પ્રશ્ન. તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો આ ચોપનમાં નંબરનું મોડલ પેપર છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સમજવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કોણે કરી છે? તો ભાઈલાલભાઈ પટેલ, યાદ રાખી લેજો, ભાઈલાલભાઈ પટેલ જેમણે વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરેલી છે. તો જો મિત્રો, આ સાઠ પ્રશ્નો જીકેના તમને કેવા લાગ્યા, જે તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર સો ટકા કામ આવશે, બરોબર. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મહત્વના જે પ્લેલિસ્ટ બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.